જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું બધાના આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં તમે જે Splendor જોઈ રહ્યા છો, hero splendor વેચવાનું છે. ફૂલ મોડિફિકેશન કરેલું Splendor જોવા મળી રહે છે. સાવ ઓછી કિંમતમાં Splendor આપી દેવાનું છે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો. મોડલ બે હજાર તેરનું મોડલ છે આ Splendorનું. વન ઓનર ગાડી, ફૂલ જવાબદારી સાથે Splendor વેચવાનું છે. એન્જિન પાવરફુલ છે. મોડિફિકેશન કરેલું આખું, મોડિફાઈ કરેલું આખું Splendor જોવા મળી રહેશે. મિત્રો, તમારે જો Splendor ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયો સાથે જોડાયેલા રહેજો અને આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો અને વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો, તમારે જો આ Splendor ખરીદવાની ઈચ્છા હોય તો Splendor ક્યાં જોવા મળે, તેમજ Splendorની કિંમત, Splendorના માલિકનો નંબર ક્યાંથી મેળવવો તેની બધી જ માહિતી હું તમને આ વિડીયોમાં આપી દઈશ. મિત્રો, તમારે જો Splendor ખરીદવાની ઈચ્છા હોય તો બે હજાર તેરનું મોડલ, વન ઓનર, સાવ ઓછી કિંમતમાં Splendor આપી દેવાનું છે. Splendor ક્યાં જોવા મળે તેની વાત કરી દઉં તો આ Splendor તમને પ્રોપર ગારિયાધાર જોવા મળી રહેશે. મિત્રો, તમારે જો Splendor ખરીદવાની ઈચ્છા હોય તો માલિકનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો તમે જે વિડીયો જોઈ રહ્યા છો, વિડીયોના નીચે જ તમને માલિકનો નંબર એમ મળી રહેશે. આ વિડીયોના નીચે તે Splendor ગાડીના માલિકનો નંબર છે, તમે તેમને ફોન કરી શકો છો અને વધુ માહિતી મેળવી શકો છો. Splendorવાળા ભાઈનો નંબર ત્રાણું એક ત્રીસ તેર છસો એક તે Splendorના માલિકનો નંબર છે. તમે તેમને ફોન કરીને Splendor વિશેની વધુ માહિતી મેળવી શકો છો. મિત્રો, તમારે જો Splendor ખરીદવાની ઈચ્છા હોય, કિંમત વિશે વાત કરી દઉં તો કિંમત બત્રીસ હજાર અંદાજિત કિંમત છે. કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત અંદાજિત છે તેવું આ Splendorના માલિક જણાવશે. મિત્રો, તમે Splendorની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો, ચાચવેલું Splendor છે. ફૂલ જવાબદારી સાથે Splendor વેચી દેવાનું છે. તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો, વન ઓનર ગાડી, ફૂલ જવાબદારી સાથે આ Splendor વેચવાનું છે. મોડિફાઈ કરેલું Splendor જોવા મળી રહેશે. બ્લેક કલરમાં તમે Splendor જોઈ રહ્યા છો. મિત્રો, તમારે જો Splendor ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય કે જોવા જવું હોય આ Splendor, તો તમે ગારિયાધાર પ્રોપર રૂબરૂ જઈ શકો છો. પણ તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવાનું રહેશે, કારણ કે જો આ ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના રૂબરૂ ન જવું. મિત્રો, તમારે કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો આ નંબર પર વાહનની બધી વિગતો ફોટા સાથે મોકલી આપવાની રહેશે. જાહેરાત કરી આપીશું આપણે, જાહેરાતનો કોઈ ચાર્જ લેતા નથી.